આજે Rajkot મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી. બેઠકમાં એકસો ઓગણીસ કરોડથી વધુ રકમના ખર્ચે થનારા વિકાસના કામોને મંજૂરી અપાઈ. સફાઈ કામદારોની નિવૃત્તિ અંગેની માંગણી મંજૂર કરાઈ. સફાઈ કામદારોની નિવૃત્તિ માટે મેડિકલ સર્ટિફિકેટની જરૂર નહીં રહે. આ નિર્ણયથી વારસાઈ નોકરી માટેનો રસ્તો ખુલશે. રાજકોટમાં રસ્તાના કામ ઝડપથી પૂર્ણ થશે તેવો પણ વાયદો કરવામાં આવ્યો.
ની જે એક માગણી હતી, યુનિયનોની માગણી હતી કે વીસ વર્ષ નોકરીના થઈ ગયા બાદ એ લોકોને આરોગ્ય જોખમાય છે, તો medical certificate લેવું પડતું હતું ને એમાં અનેક વિસંગતતાઓ આવતી હતી, જેના કારણે વારસાઈ જે નોકરી મળવાની હોય છે એ મળતી નહોતી. આજરોજ સ્ટેન્ડિંગ કમિટીએ એ નિર્ણય મેડિકલનો રદ કર્યો છે અને વીસ વર્ષ અને ચોપન વર્ષની ઉંમર હોય કોઈ પણ સફાઈ કામદારની, તો એની અંદર એના પરિવારને, સફાઈ કામદારને વારસી વારસાઈ પરિવારને નોકરી આપવી એવો એક આજે ઠરાવ કરવામાં આજે મંજૂર કરવામાં આવ્યો.